જિલ્લા વિભાજનને લઈ દિયોદર ખાતે આજે જંગી સભા યોજાઈ. 4 દિવસ અગાઉ મળેલ કેબિનેટની બેઠકમાં બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી વાવ થરાદ નવો જિલ્લો બનાવવાનો નિર્ણય કરાયો છે અને આ જિલ્લામાં 8 તાલુકાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. જો કે 8 તાલુકાઓમાં કાંકરેજ, દિયોદર અને ધાનેરામાં વિવાદના વાદળો ઘેરાયા છે અને 3 તાલુકાઓમાં છેલ્લા 4 દિવસથી આક્રમક વિવાદ સર્જાયેલો જોવા મળી રહ્યો છે. ત્યારે દિયોદર વિસ્તારની વાત કરીએ તો દિયોદર વિસ્તારમાં પણ વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે અને ઓગડ જિલ્લો જાહેર કરવાની માંગ સાથે દિયોદરવાસીઓ લડત લડી રહ્યા છે. જેમાં આજે દિયોદર ખાતે આવેલ આઝાદ ચોકમાં એક જંગી સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કોંગ્રેસ, ભાજપ પાર્ટીના નેતાઓ અને જિલ્લા સંકલન સમિતિના કાર્યકરો આક્રમકતા સાથે ઓગડ જિલ્લાને જાહેર કરવા શક્તિ પ્રદર્શન કર્યું, જેમાં વિશાળ સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. જેમાં કોંગ્રેસ જિલ્લા પ્રમુખ ભરતસિંહ વાઘેલાએ પપ્પાને સંબોધન કરતા જણાવ્યું કે દિયોદરને જિલ્લો બનાવવા લડત લડીશું, ન્યાય નહીં મળે તો હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટના દ્વારે જઈશું. જો કે વધુમાં જણાવ્યું છે કે જિલ્લાના વિભાજનમાં બહુ મોટું રાજકારણ રમાઈ રહ્યું છે. જો કે જિલ્લા પ્રમુખે દિયોદરના સ્થાનિક ધારાસભ્ય કેશાજી ચૌહાણને પણ ખુલ્લા થઈ દિયોદર જિલ્લા આંદોલનમાં જોડાવા હાકલ કરી હતી.
ઓગડ જિલ્લાનું સંકલન સમિતિ આજે મિટિંગ છે. આજે મહાપડાવ થયો. મહાપડાવ પછી હવે આના પછી આવતીકાલથી અનશનના કાર્યક્રમો ચાલુ થશે અને અમે નામદાર હાઈકોર્ટના પણ દરવાજા ખખડાવશું. જે અમારી વાત છે એ આજે પ્રજાએ પોતાની વાત રજૂ કરી છે.
અરે પેલું કાગળ મેં આપ્યું હતું મુખ્યમંત્રીને લખેલું, એ પત્રની ઝેરોક્ષ કરાવવાની છે, પત્રકારો પાસે હતું.
લોકોનો ભયંકર આક્રોશ છે. એના સામે આજે જે રીતે જનસેલાબ ઉપસ્થિત રહ્યો અને પ્રજાએ જે વિરોધ નોંધાવ્યો છે એ જ આપ જોઈ શકો છો. પ્રજા શું ઈચ્છી રહી છે, પ્રજા ઓગડ જિલ્લો ઈચ્છી રહી છે. ઓગડજી મહારાજને પ્રાર્થના કરીએ કે રાજ્ય સરકારને સદબુદ્ધિ મળે અને તાત્કાલિક પોતાનો નિર્ણય રદ કરી અને ઓગડ જિલ્લાની જાહેરાત કરે એવી આજે વાત થઈ છે. આવતીકાલથી 10-10 લોકો ભૂખ હડતાલ એટલે અનશન ઉપર બેસશે. હાઈકોર્ટમાં પણ જઈશું અને હમણાં જ અમારી સંકલન સમિતિની બેઠક થશે, એમાં આગામી નિર્ણય શું કરવા, આગામી કાર્યક્રમો શું કરવા એની પણ નક્કી થશે.
ઓગડ જિલ્લાની માંગને લઈ 3 તાલુકાની સંયુક્ત સભા દિયોદર ખાતે આજે યોજાઈ, જેમાં ઓગડ જિલ્લા સમિતિના સભ્યોએ સભાને સંબોધન કરતા જણાવ્યું, વાવ થરાદ જિલ્લો જાહેર કરવા પાછળ બિલ્ડર લોબી કામ કરી રહ્યું છે. માત્ર ને માત્ર પહેલેથી ખરીદ કરેલી જમીન ઊંચા ભાવે વેચાય તેવા હેતુથી લઈ થરાદ વાવ જિલ્લાની રચના કરાઈ હોવાના આક્ષેપો પણ ઓગડ જિલ્લા સમિતિ દ્વારા જાહેર સભામાં કરવામાં આવ્યા અને આજે દિયોદર ખાતે મળેલ જાહેર સભામાં સ્થાનિક લોકો વિવિધ પ્રકારના સૂત્રોચ્ચાર સાથેના બેનરો લઈ નજરે પડ્યા હતા. દિયોદર ખાતે યોજાયેલ જાહેર સભામાં કોંગ્રેસ, ભાજપ તેમજ વિવિધ સંગઠનોના કાર્યકરો તેમજ સ્થાનિક લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે ઓગડ જિલ્લા સમિતિ દ્વારા બધા જ આજુબાજુના તાલુકાની જાહેર જનતા, જાહેર જે મિત્રો જોડાયેલા છે, આગેવાન મિત્રો છે, તમામ પક્ષમાંથી ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે આપવાળા હોય, દરેક પત્રકાર મિત્રો સાથે આપ જાતે નિહાળ્યા છો કે સૌ ખર્ચે આજે મારી દ્રષ્ટિએ હજારોની સંખ્યાની અંદર મેદનીએ જે જ્યારે ગુજરાત સરકારના સંવેદનશીલ મુખ્યમંત્રી શ્રી સમક્ષ અમારી વાત પહોંચતી થાય, આજે જે અમારા ઓગડ જિલ્લા સામે અન્યાય થઈ રહ્યો છે એના માટે લડવા માટેની પણ અમારી તૈયારી છે. અમારે અમારી સરકાર સામે ના લડવું પડે એટલે માટે કરીને અમે નમ્ર વિનંતી કરી છે કે અમારા ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ હોય કે ઓગડ જિલ્લા સમિતિ હોય કે જે જે અમારી સમિતિ છે એમને અમૂલ્ય આપણો સમય આપી અને અમારી વાત સાંભળવા માટે ખાસ નમ્ર વિનંતી કરું છું. અને આગામી સમયની અંદર જો મારી વાત સરકાર નહીં સાંભળે તો જાહેર સ્ટેજ ઉપરથી પણ મેં કીધું છે કે જો અમારી સંકલન સમિતિ મને એમ કહેશે કે આમરણ ઉપવાસ ઉપર બેસવું પડે તો હું પણ બનાસકાંઠાના જિલ્લામાંથી ઓગડ જિલ્લો બને એના માટે તૈયારી છે. તમામ મિત્રોએ સહકાર આપ્યો છે. જે વેપારી મંડળે ગઈકાલે પણ ટૂંકી સમયની અંદર પણ આખો દિવસ બંધ પાડ્યો હતો, આજે પણ એમનો અમૂલ્ય સમય આપ્યો છે. આજુબાજુની જનતાએ જે સમય આપ્યો છે કે આપણો એક જ નારો છે, ઓગડ જિલ્લો બને અમારો એક જ નારા છે, અને સમર્થન આપી સરકારને પણ વિનંતી છે કે હજી જાગવા વિનંતી સાથે જય માતાજી, જય ગોગા મહારાજ.
આપણે પેલા મુખ્યમંત્રીને લખેલ કાગળ મેં મીડિયા સમક્ષ આપ્યું હતું, એ જેની પાસે હોય પેલા આપજો. એ કાગળ અગત્યનો છે, એની ઝેરોક્ષ.
અહેવાલ ગોપાલ પુજારા, સબંધ ભારત ન્યૂઝ, ભાભર, બનાસકાંઠા.